અંજારના સબ રજિસ્ટ્રાર નિલેશ ભગવાન ચૌધરીએ અંજાર પોલીસ મથકે ફરિયાદમાં જણાવ્યા મુજબ, વરસામેડીની કિંમતી જમીન પચાવી પાડવાના ઉદ્દેશ્યથી મૂળ માલિકના ખોટા નામ ધારણ કરી ખોટું પાવરનામું બનાવી તેને ખરા તરીકે ઉપયોગ કરાયો હતો અને બાદમાં જમીન બારોબાર વેચાણ કરવાના ઉદ્દેશ્યથી આ બનાવટી દસ્તાવેજોમાં સહીઓ કરી રજિસ્ટ્રાર સમક્ષ જમીન વેચનારની ખોટી ઓળખ આપી નોંધ પડાવી હતી. આ પ્રકરણની અંજાર પોલીસે તપાસ હાથ ધરી હતી અને પંકજ હિતેશ વાણિયાનું ખોટું નામ ધારણ કરનાર મુખ્ય આરોપી દીન મામદ કાસમ રાયમા, ખોટા દસ્તાવેજોમાં સાક્ષી તરીકે સહી કરનારા ઇબલા કાસમ મથડા, સુલતાન અબુબાકર ખલીફા નામના શખ્સોને પકડી પાડ્યા હતા. આ ત્રણેય આરોપીઓને રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરાતા ત્રણેયના સાત દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. પ્રકરણના અન્ય આરોપીને પકડી પાડવા આગળની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આ કામગીરીમાં અંજાર પીઆઈ એ આર ગોહિલ, પીએસઆઈ આરપી જાડેજા તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો સાથે રહ્યા હતા.